આ પૂરો કહેવાય, આ પૂરો કહેવાય. પૂરા ભેગા જો પાછળ મોર બોલાવી રહ્યા તે મોર એ પાછળ. હેલો ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો ફરી ફરી સ્વાગત છે તમારું મારી Youtube ચેનલ પિન્ટુ ગામડીઓમાં અને ફરી એક જોરદાર નવો વ્લોગ લઈને આવ્યો છું. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં તમે બન્યા રહેજો. ઓકે, બધાને જય શ્રી. હવે તમે વિચારતા હશો કે હું કયા ઘરે આવ્યો છું, તો હું તમને બતાવું કે હું આ જગ્યાએ આવ્યો છું અને શું કરવા આવ્યો છું એ પણ તમને બતાવું. ઓકે, સવાર સવારમાં હવાર હવારમાં વાગ્યા છે 7:30 અને હું આવ્યો છું મારા ખેતરમાં. તમે જોતા જશો, આ મારું ખેતર છે. ઓકે દોસ્તો, તમે જોઈ શકો છો પૂરા ભેગા કરવાના છે અને ટ્રેક્ટર આવે છે પૂરા ભરવા માટે. ટેટોડીઓ છો પેલો પેલા શેડે છે, હું બેઠો છો નો નો. આ ટેટોડી, આ પૂરા ભરવાના છે એટલે ખેતરમાં ભરીએ તમે પૂરા. તો ગાઈસ, તમને દેખાતો જ હશે જો આ નાના ચો બેહાડ્યો હવાર હવારમાં પાછા છેડે થયો તમારી જોડે. પપ્પા આવશે ખેતમ, પપ્પા આવશે ખેતમ. ખેતરનો હવાજ કરવા આવ્યો. શું કરવા આવ્યો તું? શું લેવા આવ્યો? શું કરવા આવ્યો તું ખેતમ? શું કરવા આવ્યો? ભૂ પીવા જ આવ્યો ખેતમ? ભૂ કેવું ઠંડુ હે બોટલ જો. હા, જોઈ લે. લે, ખાલી કરો થોડુંક થોડું ખાલી કરી નાખું. ઠંડુ ઠંડુ લાગે. કેવું હે? ઠંડુ હે? તો વાંખી દીધો આપણે ટાટો. એ મૂકી રાખો. તો તમે જોઈ શકો છો ગાઈસ, અમારા ઘાસ છે એન્ડ વાતાવરણ કેટલું જોરદાર દેખાય છે. જો આ છે મારું ખેતર, એમાં ભરીએ છે અમે લોકો પૂરા. શું ભરીએ છે? પૂરા ભરીએ છે. મને કહેવાય પૂરો. આ પૂરો કહેવાય, આ પૂરો કહેવાય. પૂરા ભેગા કરીને અમે લોકો આ બધા પૂરા ભેગા કરીને હવે જઈશું ત્યાં ભેગા કરવા નાખવા હાથે. તો સુધી તમે વ્લોગમાં બને જરૂર વ્લોગ જોજો. ઓકે, વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ રીતે ભેગા કરીશું અમે પૂરા. ઓકે, હવે એવું ના વિચારતા કે બે ભાઈ આવા લાવ્યા છે ને બધું જાય છે ને પાછા આવું કામ કરે, ખેતરનું કામ કરવું પડે. દેશી બ્લોગ તો આવશે જ આપણે.
જો આજે બાજરી કાઢીને એનું ઢોસું, જો બાજરીનું ઢોસું છે. તો ગાઈસ, અમે બેઠા છે. નાનું હાય બોલ ને, હાય કે આ બાજુ અહીં જો, ઉપર જો, હાય હાય. મોર બોલા છો, પાછળ મોર બોલાય રહ્યા તે મોર એ પાછળ મોર બોલા. આ ટેટોડી બોલા, આ બાજુ બધા ટેટોડી બોલા. અરે વાહ, શું લોકેશન આવે છે જો, વ્યૂ કેટલો જોરદાર આવે છે. પપ્પા ટ્રેક્ટરની રાહ જોઈને ઊભા થઈ ગયા. ટ્રેક્ટર આવવાની તૈયારી છે, હમણાં ટ્રેક્ટર આવશે. કેટલા મસ્ત મોર બોલા છે, કેટલું સુંદર આકાશ થઈ ગયું છે. તો સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે પૂરા ભરવાના છે. પૂરા ભરીને પાછું નહીં નોકરી જવાનું છે. કઈ જવાનું આપણે? ઘેર, પછી નોકરી. હા, દાદા તારા ટ્રેક્ટર લેવા ગયા હવે. તો દોસ્તો, હજુ ટ્રેક્ટર આવ્યું નહીં, તો હજુ મને મિલતા હું ઘેર અને પછી પાછો હું આવું નહીં નહીં આવું પછી પૂરા આપણે જો આ પૂરા ભરવાના બાકી છે. એટલે દોસ્તો, તો સુધી બ્લોગમાં બન્યા રહે. ફાઇનલી ગાઈસ, હું ઘેર આવી ગયો. ઘેર જો તૈયાર થઈ ગયો, મસ્ત નહીં લીધું. હવે ખેતરથી આવ્યો ઘેર એટલે બહુ પલળી ગયો હતો. થાય છે મારી કોફી, રોટલી, મારું ટિફિન થાય છે. ઓકે, તો આ પલળી ગઈ છે જો. એટલે પેલો છે એવું રમાયા સવાર સવારમાં ટ્રેક્ટર.
શું ખાધું? હા, તો ખાને બેટા. જો બચારી પલળી ગયા. એક સ્ત્રી જ પોતાના ઘરવાળાનું ટિફિન બનાવી શકે આટલા દુઃખ વેઠીને, બાકી બીજી કોઈની તાકાત નહીં કે આવું ટિફિન બનાવે છે. ચી પલળી ગયા. તો ગાઈસ, હવે પીવું છું મારી કોફી. ડબ્બામાં છે ગોઠિયા. તો દોસ્તો, તમે જોઈ શકો છો વાવાઝોડુંનું પેલું આજનું છે આગાહી. તો પવન ઉડી રહ્યો છે, જોરદાર પવન ચાલુ થઈ ગયો છે. જુઓ તમે, જો આ પવન એ ઉડા જો. તો ગાઈસ, હું સાઈટ ઉપર છું, વાગ્યા છે 6 અને તમે જોઈ શકો છો સાઈટ ઉપર જેવું બધું કામકાજ પડ્યું છે. સુરત દાદા આથમી રહ્યા છે. હવે પવન બહુ જોરદાર ઉડ્યો છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો જબ્બર પવન ઉડ્યો છે. બહુ તાપ હતો આજે, ટોપી પહેરીને કારી. જો હજુ નીચે કામ ચાલુ જ છે. આપણી આ બેઠક છે દોસ્તો, કામ ચાલુ છે ને બરાબર નો કેવું થગડ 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 કરે છે. क्या हुआ, टाइम हो गया? रिक्शा आया नहीं अभी?
नहीं, अभी काम करना।
હા. જો પેલા નકાન છોકરા છે રમવા, જો શિવમ સ્કૂલ છે. જો લોટી. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો તારા ચાલતા ચાલતા જાય છે.
આખી લાઈન જાય જો.
જો એક આ તારો ગયો, એક બે, જો જો આ તારા જાય છે આકાશમાં. હલો દોસ્તો, તો હવે થઈ ગઈ છે રાત. હું નહીં આવી ગયો, અમે લોકો જમી લીધું, કારણ કે થોડુંક બેટરીનો પ્રોબ્લેમ હતો ને, એટલે કે ચાર્જિંગ નહોતું, એટલે ચાર્જિંગ મૂક્યું, એટલે બ્લોગ બહુ આવ્યો નહીં લાંબો. એટલે હવે છે ને હું સૂઈ જાઉં છું, એટલે ગરમી બહુ થાય છે, જઉં છું ધાબા ઉપર. ઓકે દોસ્તો, હવે બ્લોગ અહીંયા આગળ આપણે કરી દઈશું એન્ડ. ઓકે, આમ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો મળીએ હવે. અને આગળના બ્લોગ ના જોયો હોય તો જલ્દીથી તમે જોઈ આવજો. ઓકે દોસ્તો, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, બાય.